ક્રાઇમ બ્રાન્ચના IUCAW સેલની ટીમે બાતમીના આધારે રવિવારે બપોરે ગોડાદરા પોલીસ મથકની હદમાં આવેલ કેપિટલ સ્ક્વેર નામની બિલ્ડિંગમાં આવેલા સ્પા અને સલૂનમાં દરોડો પાડ્યો હતો. સલૂનમાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિ પોલીસ તપાસમાં બહાર આવ્યું કે કિંગ યુનિસેક્સ સલૂન સ્પાના માલિક ઉદ્ધવ સુરેશભાઈ ઝારે સલૂનને દેહ વેપારના હેતુસર ઉપયોગમાં લેતો હતો અને તેણે સ્પાના મેનેજર તરીકે સમીર એયુબ અંસારીની નિમણૂક કરી હતી. આ મેનેજર સલૂનની રૂમમાં ગ્રાહકોને બોલાવીને ચાર ભારતીય મહિલાઓ પાસે પોતાના આર્થિક ફાયદા માટે ગેરકાયદેસર રીતે દેહ વ્યાપારની પ્રવૃત્તિ કરાવતો હતો. તે ગ્રાહકો પાસેથી પૈસા લઈને પોતાનું કમિશન કાઢી ગુનો આચરતો હતો. પોલીસે ઘટના સ્થળેથી મેનેજર સમીર અંસારીની ધરપકડ કરી હતી. સાથે દેહ વ્યાપાર માટે આવેલા સાત ગ્રાહકો, જેમાં સુનિલ રામપ્રતાપ રાવત, વિજયકુમાર રામપ્રસાદ ગૌતમ, કપિલ રામદાસ મહોતો, અરવિંદભાઈ શંકરલાલ ઠક્કર, આશીષભાઈ બજરંગી ગૌતમ, ગોપીકૃષ્ણ અચ્યુતન નૈયર અને બી નાગરાજુ ઇરનારને ઝડપી પાડ્યા હતા. તો આ સમગ્ર કૌભાંડનો મુખ્ય સૂત્રધાર અને સલૂનનો માલિક ઉદ્ધવ સુરેશભાઈ ઝારે ભાગી છૂટતા તેને હાલમાં વોન્ટેડ જાહેર કરાયો છે અને પોલીસે તેની ધરપકડ કરવા વધુ તપાસ હાથ ધરી છે.